રાજકોટ દિલ્હીથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે વન નેશન વન ઇલેક્શનને કેન્દ્રીય કેબિનેટની મંજૂરી મળી ગઈ છે મોદી કેબિનેટની બેઠકમાં પ્રસ્તાવની મંજૂરી આપવામાં આવી છે રામનાથ કોવિંદ કમિટીના રિપોર્ટને બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે ત્યારે હવે શિયાળુ સત્રમાં સરકાર આ બિલ લઈને આવશે તેવી માહિતી સામે આવી રહી છે વન નેશન વન ઇલેક્શનનો મતલબ છે કે સમગ્ર દેશમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એકસાથે થવી જોઈએ એટલે કે લોકસભા અને રાજ્યની વિધાનસભાઓના સભ્યોને ચૂંટવા માટે મતદારો એક જ દિવસે એક જ સમયે અથવા તબક્કાવાર મતદાન કરશે એક દેશ એક મતદાન અંગે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ પ્રતિક્રિયા આપી હતી શહેર ભાજપ પ્રમુખે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ નિર્ણયથી પૈસા અને મેનપાવરની બચત થશે કોંગ્રેસ જે રીતે વિરોધ કરી રહી છે તે માત્ર દેખાવનો વિરોધ હોય તેવું લાગી રહ્યું છે ઓકે શું કહેશો આ મોદી સાહેબે આજે નિર્ણય લીધો છે એને લઈ ગઈકાલે ભારત સરકારે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે ગઈકાલે મળેલી કેબિનેટની અંદર વન નેશન વન ઇલેક્શનના સંદર્ભની અંદર સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે થોડા સમય પહેલાં દેશના પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતા નીચે એક મંડળીનું એક સમિતિનું ગઠન થયું હતું એ સમિતિએ પોતાનો રિપોર્ટ રજૂ કરીને પ્રધાનમંત્રીશ્રીને આપ્યો અને ત્યાર પછી ગઈકાલે કેબિનેટની અંદર એમને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે અત્યાર સુધીમાં ભારત દેશના યશસ્વી વડાપ્રધાને આવા અનેક ઐતિહાસિક નિર્ણયો લીધા છે જેમાં ત્રણસો સિત્તેરની ની કલમ હોય રામ મંદિર નો પ્રશ્ન હોય આવા અનેક ઉકેલ પછી વધુ એક દિશામાં એક ઐતિહાસિક નિર્ણય લીધો છે ત્યારે આગામી દિવસોની અંદર લોકસભાની અંદર આ બિલ પસાર થવાનું છે વન નેશન વન ઇલેક્શન થી આપણને સૌને ખ્યાલ છે કે સમય નો પણ ખૂબ બચત થવાનો છે શક્તિ નો પણ ખૂબ બચત